બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના પમરુ ગામે સ્થાનિક ગ્રામજનો અને વાલીઓએ સાથે મળીને શાળાને તાળાબંધી કરી છે. શાળાના આચાર્યની નિમણૂક છેલ્લા 6 મહિનાથી વિલંબિત થતી હોવાથી લોકોમાં રોષ ઊભો થયો છે. જ્યાં સુધી કાયમી આચાર્ય નહીં આવે ત્યાં સુધી શાળા બંધ રહેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. છેલ્લા 6 મહિનાથી આચાર્યની નિમણૂક ન થઈ હોવાના કારણે આ રોષ જોવા મળી રહ્યો છે, જેના કારણે બાળકો અને શિક્ષકો તથા વાલીઓએ સાથે મળીને આ તાળાબંધી કરી હતી. સ્થાનિકોએ જણાવ્યું છે કે તેમણે અગાઉ શિક્ષણ વિભાગને વારંવાર રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ ઉકેલ ન આવ્યો હોવાથી આ પગલાં લેવાનું કારણ બન્યું છે.
હું પરબતભાઈ લીલાભાઈ ખટાણા, ગામ પમરુ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
ઊંચો રાખ.
પમરુ ગ્રામની જે સમસ્યા છે સ્કૂલના આચાર્યની, તે આચાર્ય નિમણૂક થઈ ગયા છે પણ હાજરી આલી નથી. 6 મહિના થઈ ગયા છે. વારંવાર અમે રજૂઆત કરી પણ રજૂઆત કોઈ સ્વીકારી નથી. આજ આવે, કાલ આવે, આજ આવે, કાલ આવે, એમ 6 મહિના કાઢી નાખ્યા છે. અમારા શિક્ષકો બે આચાર્ય એમ રોડાઈ રહે છે, એટલે છોકરાનું ભવિષ્ય રૂંધાય છે. એના માટે અમે ટીપીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે.
તાળાબંધી પણ કરી છે?
હા, સ્કૂલની તાળાબંધી કરી છે.
કેટલા દિવસ માટે રાખશો?
આ જ્યાં સુધી આનો નિકાલ નહીં આવે ત્યાં સુધી.
હું પમરુ ગામનો ચૌધરી વસરામભાઈ ગજાભાઈ, તાલુકો ડીસા. અમારી પ્રાઇમરી સ્કૂલ ધોરણ 1થી 8માં છેલ્લા 8 મહિનાથી આચાર્ય સાહેબ હાજર નથી અને જે પણ હાજર સાહેબ થયા છે એ વરણથી છૂટા થતા નથી. વારંવાર ડીપીઓ સાહેબની રજૂઆત કરી, ટીપીઓ સાહેબની રજૂઆત કરી. આજે સમસ્ત ગામજનો ભેગા થઈ સ્કૂલની તાળાબંધી કરેલ છે. જ્યાં સુધી સાહેબ હાજર નહીં થાય ત્યાં સુધી સ્કૂલ ખોલવામાં આવશે નહીં. સોમવારથી પરીક્ષા ચાલુ થાય છે. છોકરાનું શિક્ષણ રૂંધાઈ ગયું છે, કોઈ અભ્યાસમાં ઠેકાણું નથી. સાહેબ હાજર થતા નથી. અમારે જવું તો કોને જવું? આચાર્ય સાહેબ જ હાજર નથી.
રજૂઆત કરવા
આજે ટીપીઓ સાહેબને, અશ્વિનભાઈ સાહેબને.
ગામના વાલીઓ અને સ્થાનિકો કાયમી આચાર્યની નિમણૂક કરવા માટે સકારાત્મક પ્રતિસાદ સુધી શાળાને તાળાબંધ રાખવા માટે મક્કમ છે. આ બનાવથી શિક્ષણ વિભાગની ઘર્ષણા વધી છે અને ઉકેલ માટે અધિકારીઓને દબાણ પણ કરવામાં આવી રહ્યું છે.